ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક શરૂ થઈ ગઈ છે, ત્યારે ખેડૂતોને હરાજી બંધ રહેશે તેવી કોઈ જાણ કરવામાં નહીં આવતા મોટી સંખ્યામાં ખેડૂતો કપાસ લઈને આવી પહોંચ્યા બાદ હરાજી શરૂ નહીં થતા ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો હતો. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને કોઈ જાણ કરી ન હોવાને પગલે ખેડૂતો મોટી સંખ્યામાં કપાસ લઈને આવ્યા હતા. ત્યારબાદ તંત્રે હરાજી કરવામાં નહીં આવતા ત્યારે ખેડૂતોએ હરાજી નહોતી કરવાની તો તેને લઈને તંત્ર દ્વારા જાણ ન કરવામાં આવતા ખેડૂતોએ વાહન ભાડા માથે પડ્યા હોવાનો આક્રોશ ઠાલવ્યો.
બસ રાખજો ને બોલે માંથી અવાજ.
હવે તમારે બે ત્રણ પાંચ.
માલ આગળ સારો હો ભાઈ.
વેપારીને એના માલની ઉપાધિ છે, ખેડૂતના માલની ઉપાધિ નથી.
સંજયભાઈ આવી આવો.
હા, પછી ઊભું ન રખાવ.
જોઈ લો ભાઈ, કયો નથી ખાડો કરી
સંભાઈ કોરો માલ હો હાવ. માલ હારો હો ચક્કી. કોરો માલ છે હાવ.
આ બપોરે અહીંયા ખાવાનો ખર્ચો લાગશે.
હા, દાદાને બોલાવો બરોબર.
આવ્યા મીડિયા વાળા આવ્યા.
સરવૈયા ચંદુભાઈ ભૂપતભાઈ, ગામ મારું છે ભંડાર, માર્કેટ યાર્ડ ભાવનગર. હવે આ પ્રશ્ન એવું છે કે ખેડૂત, અમે 100 ખેડૂત અત્યારે વાહન લઈને આવ્યા છીએ. વાહનમાં હરાજી અત્યારે એ લોકોને, વેપારીને અને ટૂંકમાં માર્કેટ યાર્ડવાળાને જે વાંધો હોય, અત્યારે અમારે હરાજી નથી થતી. ટાઈમ છે સવારનો 9 વાગ્યાનો ટાઈમ, ખેડૂત આવ્યો છે 8 વાગ્યામાં ટચ થઈ ગયો છે. અડધી કલાક કલાક વહેલા આવ્યો છે, હજી હરાજી નથી થઈ. અત્યારે વાગ્યા છે 12:30, 12:45 થઈ ગયો છે, તોય હરાજી નથી થઈ. એ લોકોને મેં પ્રશ્ન કરવી છે, કોઈ હલ થતો નથી.
બટુકભાઈ પટેલ, ગામ નારી. પ્રશ્ન એ છે, કાલે હેડવાળાએ કીધું નહોતું કે કપાસ લાવતા નહીં, હરાજી ન લાવતા, એટલે ખેડૂત બધા કપાસ લાવ્યા છે અને હરાજી કરી નથી.